ગુજરાતના જનતા દળ યુનાઇટેડના મહાસચિવ કેયુમ મેમણે જિલ્લા કલેક્ટરને પત્ર લખી સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ રાખવાની માંગણી કરી હતી. ગુજરાતના જનતા દળના મહાસચિવ કેયુમ મેમણે જણાવ્યું હતું કે જ્યારે દેશમાં કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે નર્મદા જિલ્લામાં પણ કોરોના સંક્રમણને અટકાવવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવે ત્યારે રજૂઆત કરી હતી.
નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી જે પ્રવાસન સ્થળ છે, જ્યાં દિવસે ને દિવસે આખા દેશમાંથી પબ્લિક આવે છે, પરંતુ કોરોનાના સંક્રમણ ગુજરાતની અંદર વધુ હોવાથી મેં આજે કલેક્ટર શ્રી નર્મદાને પત્ર લખીને જાણ કરેલી છે કે વહેલીમાં વહેલી તકે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ કરવામાં આવે, જેથી કરીને બહારથી આવવાની પબ્લિક બંધ થાય અને કોરોનાનું સંક્રમણ ઘટે. કારણ કે આવતીકાલે ગઈકાલે ગઈકાલે સરકારશ્રીના આદેશ અનુસાર મોટા શહેરો જેવા કે સુરત, રાજકોટ, વડોદરા અને અમદાવાદ જેવા શહેરોમાં રાત્રિ કર્ફ્યુ લાગુ કરવામાં આવેલો છે. પરંતુ મારો પ્રશ્ન સરકારને એ છે કે શું કોરોના રાત્રે આવે છે, દિવસે કોરોના આવતો નથી? તો દિવસે પબ્લિકની સેફટી શું? મારો પ્રશ્ન સરકારને એ છે, જો સરકારે નિર્ણય લેવા હોય તો પ્રજાલક્ષી નિર્ણય લે. આવી રીતે ખોટી રીતે પ્રજાને હેરાન કરી ને ખોટા નિર્ણયો લઈ ને સરકાર ખોટું પબ્લિકને હેરાન ના કરે. કયુમ મેમણ, મહાસચિવ, ગુજરાત જનતા દળ યુનાઇટેડ.